હા જો હાલે, હવે વણવામાં. હા, અસલ રોટલી કરી લેજે હો. હા એમ, વાહ. હવે એનેથી કર. હા એમ, હા એમ અસલ કરી લેજે હો. પછી આપણે મમ્મીને દેખું કે શેકી દે અસલની. હા, હવે ફેરવવાની, હવે ફેરવવાની. હા એમ, હવે પાછું વૈણેથી, હવે વૈણેથી વણવા મન, પાછી વૈણાથી વણવા મન. હા હાલ, હવે અન્યથી પાછી કર મોટી મોટી. હા હા એમ રાખીને જો કેવી અસલ આવડે પ્રિયલને. હા, હવે ફેરવવાની પાછી. હા ફેરવવાની. હા વાહ, આવડી ગયું, આવડી ગયું. હા, હવે વણવા મન પાછી, હવે વણવા મન, વણવા મન. ઓહોય, પ્રિયલને આવડી ગઈ, પ્રિયલને આવડી ગયું. થઈ ગઈ ને? હાલ મમ્મીને દઈ આવી. હાલ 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 હાલ, દઈ આવ, દઈ આવ, દઈ આવ, દઈ આવ, દઈ આવ.
વાહ, લઈ આવી રોટલી બનાવી. હા, એટલે કવડી બનાવી કેના હાટુ? ઊંચી લે. પછી ઓલે મીરાને દઈ આવી ને અહીંયા શેકી દઉં ને. અલે અલે અલે, જો મીરાને દેવાની છે.
હાલે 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 હાલે. જો પિયુની રોટલી થઈ ગઈ.
જાઓ લે, જો નાની નાની રોટલી મીરા માટે દઈ આવો, જાઓ.
હાલ
હા, ધકેડો ફૂંક મારીને દેજે હો મારો દીકરો.
એને ફૂંક તો માર દે પેલા. હા હા બસ. પછી મીરાને દેવી ને આપણે, ધગે નહીં, નકર મીરા સુવા થઈ જાય. ધગે ને હજી. હા તો ઘડીક વાર જારો, ઠરી જાય. ફૂંક માર. હા ફૂંક માર. ઠરી ગઈ, ઠરી ગઈ ને? હા, મીરાને ખાવી ને? હાલ દઈ આવીએ. તારે ખાવી? તારે એ બને બીજી. આ મીરાની છે, આ પ્રિયલભાઈ બનાવી ને? હા એ મીરાની છે. જો પ્રિયલે ચંપલ અસલ પહેરી લીધા ને હવે જાય. પ્રિયલભાઈ બનાવીને એ રોટલી મીરાને દેવા જાય. ચાલે ખાઈ લે, બેસી જા. હા રાખ દે અહીંયા. જોઈ ખાઈ લે, જો ખાવા દે ને, ખાવા દે કે ખાઈ લે, ખાઈ લે. જો ખાઈ ગઈ, લે લે, મજા આવી ગઈ. વાહ, પ્રિયલની મજા આવી ગઈ. હા જો તો એને હરખાઈ કેવી.
આ ડીશ નથી લેવી? આ ડીશ નથી લેવી આપણે? લઈ લે, લઈ લે. હા, લઈ લે, લઈ લે. આગી જા, લઈ લે, નીચે બેહીને લઈ લે. હા, એમ નથી લેવા દેતી. દે, હું લઈ દઉં. હાલ મીરા, અમને ડીશ લેવા દે. હાલે. હા, હાલો. હવે કાલે આવી કે સવારે સવારે આવી કે. હવે પ્રિયલની ભૂખ લાગી ગઈ.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? શું આવ્યું પ્રિયા? શું આવ્યું? ટ્રેક્ટર ક્યાં આવશે?
ટક્ટર
અહીંયા આવશે ને? હવે અહીંયા આવશે ને? તો છે ને ટ્રેક્ટર છે ને વહાં પે ઓલા ભરતભાઈની વાડી છે ને, આપણે ગ્રાઉન્ડ ક્રિકેટ છોકરા રમતા ને પછી એ વાડી આપણા પાડોશી ભરતભાઈ, ત્યાં ટ્રેક્ટર આવ્યું ને ત્યાં આ વંડી પર હાલતો ને ત્યાં હેઠ અવાજ આવે તે પ્રિયલ ઊભી થઈ ગઈ, ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે. ત્યાં અમે જો વાત જોઈએ.
એને પૂછીએ કે આજે આવી ગયા આપણા ઘરે? તો કે હં કે
હમ કાલે આપણે ભાઈને ફોન કર્યો તો આજનું કીધું, અમે વાત જોઈએ હવે આપણે ખેડાવાનું હતી કઈ આવે. હવે એ ભાઈ ત્યાં આવ્યા હે તો અહીંયા આવશે. હવે જોઈએ ક્યાં ભાઈ હોય હવે.
ના, આમાં તો ફરતા ફરતા ટ્રેક્ટર વાળા બરકાવતા હોય બધા.
હમ કેતો હતા કે જે ફ્રી થાય ને તો અહીંયા આવી જાય, કે બપોર પછી કે બપોરે કે ગમે ત્યાં.
આજ આવી જશે આપણો વારો? પીયુ આવી જશે. હમ પીયુ કઈ તો આવી જાય.
હા હા.
હાલો તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના
ક્યાં પગ મારે જોતો જોતો પગ મારે લે.
સાડા નવ દસ વાગ્યા અને જો હું સવારમાં કાયમની જેમ ખેતરમાં કામ કરતો હોય તો આ જો ઓલી થાંભલીઓને અમુક આપણે નેટની હતી ને ખોડવાની હતી તે ખોડી આવ્યો.
અચ્છા. હમ.
હવે પાછી જારી હમી કરવાની છે. તે ખાટલા આવીને પોરો ખાવા આવ્યો પ્રિયલ પાસે. પ્રિયલ દોડીને મારા ખોરામાં ચડી ગઈ.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને જો પ્રિયલ બિસ્કિટ ખાય, અમે લઈ આવ્યા ફુલાવર. જો ફુલાવરનું શાક કરવું.
એ કેવી તો સીતારામ જય શ્રી કૃષ્ણ કર ને તો એક તારી સામું જોઈ આવે.
હા હા, હું કહું ફુલાવરનું શાક બનાવી નાખીએ ને રોટલી બનાવવી પડશે આજ ફુલાવરનું શાક છે.
ફુલાવર ભેગી રોટલી હો. આજ છે ને બકાલું લેવા ગયા ને તો કઈ બકાલું ગમતું નતું, એટલે કેદીના વિચાર કરતા હતા કે ફ્લાવર એક દી બનાવવું છે. પણ અમારે છે ને મને સૌથી વધારે ભાવે, બાકી બીજાને થોડુંક ઓછું ભાવે, એટલે કંઈક કંઈક લેવાનું થાય. પાછું દેશી હોય ને તો ગમે મને.
તો આજ પછી જો બીજું કઈ બકાલો ગમ્યું નહીં ને,
આજ કઈ હતું નહીં બીજું, ગમ્યું નહીં. રોજ રોજ કઈ કાલ ઓરા કર્યા હતા તો કઈ આજ રીંગણા તા ન કરાય.
પેલા ફુલાવર લઈ લીધો જો અમારે.
તે મેં કીધું ફુલાવર
ના, જો પ્રિયલ ફુગાયેથી રમે, વાહ.
ફુલાવર ટમેટાનું હમણાં ધાણા ભાજી નાખી પર નાખીએ.
હમ.
જો આપણે તેલ મૂકી દીધું હતું, રાઈ નાખી દીધી, રાઈ કકડી ગઈ. હવે નાખી દઈએ જીરું, નાખીએ હિંગ. હવે આપણું આ સુધારેલું ફુલાવર, હવે નાખી દઈએ હળદર, મીઠું. મીઠું ચટણીમાં નાખેલું છે, થોડુંક નાખીએ. થોડીક વાર આમાં પકાવી લઈએ તેલમાં, પછી આપણે લસણ વાળી ચટણી નાખીએ. આ લસણ વાળી ચટણી ચટણી છે આપણી તીખી હો, એટલે માપમાં નાખવી પડે. તો જો આમાં આપણે પાણી નાખ્યું થોડુંક, સડે ને એટલું પાણી નાખ્યું, અધકચરું સડી જાય ને પછી આપણે ટમેટા નાખીશું. થોડીક વાર આને ઢાંકી દઈએ. જો આપણું શાક છે ને એ અધકચરું સડી ગયું છે. હવે આને ટમેટા નાખી દઈએ આપણે. હવે થોડીક ખાંડ નાખી દઈએ. ખાંડ નાખી, ખાંડ એવા હાટું નાખી કે આપણે છે ને ઓલું આ ટમેટા દેશી હોય ને ખટાશવાળા હોય, એટલે ત્યાં થોડીક ખાંડ નાખીએ ને તો અસલ લાગે, ખાટું મીઠું થાય. હવે છે ને આની માથે આપણે થાળી ઢાંકી, હવે પાકી જાય ઓજમાં. તો જો આપણું શાક બની ગયું, પાકીને રેડી થઈ ગયું. જો હવે આપણે ખાલી ધાણા ભાજી નાખવાની છે. જો હવે આપણે ધાણા ભાજી નાખી દઈએ.
શાક રેડી થઈ ગયું, પણ રોટલી કરવી છે હજી, થઈ ગયું છે મોડું ને હવે રોટલી કરવા બેસવું છે, હજી રોટલી બાકી છે કરવાની, પછી ખાવાનો વારો આવી. તો જો હવે આપણે ઉતારી મૂકીએ શાકને.
હાલો, તો જો આપણા રોટલી બાકી હતી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, શાક આવી ગયું ભાણામાં.
ભાણા થઈ ગયું. હમ છાસ.
અમારા જીતભાઈ જો ચાલુ કરી દીધું.
હમ
આજ ગોળ ન હાર્યો હાર્યો ફતાઈને બેઠો તો એ તો કહું ગોળ તો હોય જ.
લીધું.
તારે ગોળ ખાવો જીત પાસે? તારે જીત પાસે ગોળ ખાવા જવું?
એ રમતમાં છે. તો જો મસ્તીનો ફુલાવર ને ટમેટું ને એમાં નાખી આપણે ઘરની ધાણા ભાજી, મસ્તીનું શાક ને થઈ ગઈ રોટલી.
લાવી થારી રોટલી આવો તો આવવા દે થારી.
માં કે બેસી જાવ, ગરમા ગરમ થઈ ગયો, બે ત્રણ હે.
માં જો ગાય ગાય કે ગરમા ગરમ.
હમ ગરમા ગરમ
હા, રોટલી અહીં હું બનાવતી જાઉં ને મેં કાલો પછી હું રોટલી કરીને હું ખાઈ લઈશ.
કે હવે બે ત્રણ હે તે હમણાં કરીને બસ એ અહીંયા બેસી જાય ને આપણે અહીં ભાણા થઈ ગયું તો આપણે બેસી જાય કે મોડું થઈ ગયું ને તે બેસી જાવ. તે જો હવે હાલો બધા બપોરા કરવા. મસ્તીનું ફુલાવરનું શાક થઈ ગયું છે. શિયાળામાં સારું આવે એટલે અત્યારે બનાવીએ, બાકી તો ઓછું બનાવીએ. તો હાલો બધા આવી જાવ બપોરા કરવા. આ પ્રિયલા બધાને લઈને આવી ખવડાવવા જોઈએ ને મેં રોટલી ને બટકા કરી દીધા, ખાતી ખાતી વહી ગઈ. એ પાથેરું ને <laughs> પ્રિયલ કે હાલો મામ ખાવા. એને જીતભાઈ ટોપી લીધી જો જોઈએ.